મારું નામ હરીભાઈ આઝાભાઈ ગોહિલ. હું અત્યારે હાલ કોડીનાર તાલુકાના પીપળી ગામના સરપંચ પ્રતિનિધિ છું. એ અગાઉ બે ટર્મ સરપંચ તરીકે હું પોતે હતો. એના પછી આની પહેલાંની ટર્મમાં મારા ઘરેથી ઉપસરપંચ હતા. આ વખતે મારા ઘરેથી સરપંચ તરીકેની કામગીરી કરે છે.
તમારા બે જ છોકરા છે?
આના સિવાય હું ભારતીય જનતા પાર્ટીના તાલુકા
તમારા ઘરમાં કોણ કોણ છે?
દીકરી દીકરો બે.
ભાજપ ઉપપ્રમુખની પણ
શું નામ છે? આ છે?
ગોવિંદભાઈ ગોહિલ, પંખીબેન ગોહિલ.
ઉપપ્રમુખ તરીકે પણ કામ કરું છું.
એના ક્યાં છે?
હે?
હું છેલ્લા સત્તર વર્ષથી આ ગામની ધોરણા સંભાળી રહ્યો છું.
હું આધાર એ ઘેર
કડવીબેન ગોહિલ ક્યાં છે?
ત્યારથી માત્ર ને માત્ર ગામનો વિકાસ કઈ રીતના થાય, લોકોને છેવાડાના માનવી સુધી સરકારની તમામ યોજનાઓ મળી રહે એવા તમામ પ્રયત્નો અમે અહીંયા ગ્રામ પંચાયત ઓફિસથી કરીએ છીએ.
કડવીબેન તમારા દાદી હતા.
અને તમામ ગ્રામ પંચાયતના ગામના લોકોને ક્યાંય બી કોઈ પણ કામ, દાખલા હોય કે અન્ય કામગીરી માટે ગામની બહાર જવું પડતું નહીં. તમામ સુવિધા અમારે અહીં ગ્રામ પંચાયત ઓફિસેથી આપે છે. ગામમાં સો ટકા વિધવા પેન્શન, સો ટકા વિદ્યુત પેન્શન, અન્ય સરકારી કોઈ બી યોજના હોય એ અમે શેઠ માનવી સુધી, છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. જે આયુષ્માન કાર્ડ હોય કે અન્ય કોઈ બી યોજના હોય એ તમામ યોજનાઓ લોકો સુધી પહોંચાડવાનો અમારી કામગીરી છે. સવારે સાડા આઠ વાગે ગ્રામ પંચાયતની ઓફિસે આવી જવાનું. આખો દિવસ અમે ગ્રામ પંચાયત ઓફિસે બેસી અને લોકોને કઈ રીતના ઉપયોગી થઈ ગયે એ જ કામગીરી કરીએ છીએ.